રાત્રિના 2 વાગી રહ્યા હતા. આખા ઘરમાં અંધારું છવાયેલું હતું. બધા ઊંઘમાં દુડકી ગયેલા હતા, પણ જામુનામાની આંખ અચાનક ખુલ્લી ગઈ. તેમને તીવ્ર તરસ લાગેલી. તેમણે પાશ પડેલો પાણીનો જગ ઉઠાવ્યો, પણ તે તો ખાલી હતો. ધીમે અવાજે પોતે જ બબડ્યા, લાગે છે વહુ આજે જગ ભરવાનું ભૂલી ગઈ. હળવે પગલે તેમણે ખાલી જગ ઉઠાવ્યું અને રસોડાની દિશામાં ચાલ્યા. રસોડામાં પગ મૂકતા જ દેખાયું કે બધું વિખેરાયેલું છે. ચારેકોર વસ્તુઓ ફેંકાયેલી, ગેસ પર તેલની છીંટાઓ સૂકી પડી હતી, જમીન પર શાકભાજીની ટુકડીઓ હતી. જાણે આખો દિવસ રસોઈ પછી કોઈએ સાફ સફાઈ જ જરૂરી ન સમજેલી. જામુનામાએ ઊંડી સાલેડી લીધી અને ફરી બબડ્યા, હવે તો આ રોજનું જ બન્યું છે. રસોડાની દુર્ગંધથી તેમનું મન ઉદાસ થઈ ગયું. થોડી ઘૂંટમાં પાણી પીધું, પણ નજર પડી ત્યારે સિંકમાં વાસણો ઢગલા બંધ પડેલા હતા. કાંઈ વાસણમાં તો ખોરાક પણ ચોંટાયેલો હતો અને થાળીઓમાંથી ગંધ આવતી હતી. ક્ષણ માત્ર માટે વિચાર કર્યો કે છોડી દઉં, પણ માંજવામાં લાગી ગયા. સવારે વહુ જો જોઈ લેશે તો કટાક્ષ તો જરૂર જ કરશે, એ કરતાં હવે જ સાફ કરી લઉં. તેમણે નળ ચાલુ કર્યો અને ઠંડા પાણીમાં ધીમે ધીમે વાસણ ધોવા લાગ્યા. હાથ થરથરાવી રહ્યા હતા, ઉંમરનું ભારણ દેખાતું હતું, પણ વાસણો એક એક કરીને ધોઈ નાખ્યા. પથારી સીધી કરી, ઊંડી ઊંડી સાલેડી લીધી. થાક ચહેરા પર છવાયેલો હતો, પણ મન થોડું શાંત થયું. ઓછામાં ઓછી રસોડું તો સાફ થઈ ગયું. પગ કંપી રહ્યા હતા. ઉંમરના આ તબક્કે અડધી રાતે ઊભા રહેવું સરળ નહોતું. તેમણે ફરી જગ ભરીને ધીમે ધીમે પોતાના ઓરડામાં પાછા ફર્યા, પણ દિલમાં એક જ પ્રશ્ન ઘૂમતી રહ્યો: શું એક માતાનું જીવન માત્ર બીજાઓ માટે જ હોય છે? શું કોઈ મને માટે પણ વિચારે છે? તેમણે પથારીમાં પડાવ લીધો, પણ ઊંઘ આંખોથી કૂદે છૂટતી હતી. આંસુ ચૂપચાપ વહી રહ્યા હતા, પણ મનને સંભાળ્યો. વિચારવા લાગ્યા, સવાર થશે તો ફરી એ જ બધું શરૂ થશે, એ જ તાણા, એ જ અવગણના. સૂર્યની પ્રથમ કિરણો ઓરડામાં પસરવા લાગી. જામુનામાં હજુ બરોબર ઉઠી પણ નહોતી કે તેટલામાં તેમની વહુ સવિતા ગુસ્સેથી ઓરડામાં ઘૂસીને બોલી, માનજી, તમારામાં તો થોડીક પણ શરમ નથી. તમે એટલું બધું કરી જશો એવું તો હું ક્યારેય વિચારી પણ ન શકી. જામુનામાં ચકિત થઈને તેને તરફ જોવા લાગી. હવે એવું શું કરી નાખ્યું વહુ, જે તું મને આટલું બોલી રહી છો? સવિતાએ હાથ કમર પર રાખીને વીંછી જેમ કહ્યું, તમે કામ જ એવું કરો છો, નહીતર ભલે મને તમારા ઓરડામાં આવવાનો શોખ નથી. તમે રાત્રે રસોડામાં ગયા હતા કે નહીં એ સંબંધમાં સીધી વાત કહો. જામુનામાએ શાંત અવાજમાં કહ્યું, હા, ગઈ હતી. મને તરસ લાગેલી અને જગમાં પાણી નહોતું એટલે.
વાક્ય અધૂરું રહેતા જ સવિતા ઉગ્ર અવાજે બૂમો પાડી ઉઠી, રોહિતના પપ્પા, જલ્દી આવો, તમારા માની હરકત જુઓ. નિશા, તું પણ આવી જા. સવિતાની બૂમોને સાંભળી જામુનામાં ખૂબ ગભરી ગઈ. ડરી ગયેલા અવાજે પૂછ્યું, વહુ, એવું શું કર્યું મેં કે તું બધાને બોલાવી રહી છો? સવિતાએ આંખ ફેરવીને કહ્યું, પહેલાં બધા આવવા દે, પછી તમને ખબર પડી જશે. સૌ આજે બધા જ, પતિ નરેશ, નણંદ નિશા અને તેના પતિ મહેશ ઓરડામાં આવી ગયા. નરેશ ગુસ્સેથી, સવિતા, સવાર સવાર બૂમો પાડવાની જરૂર શું હતી? મહેશ પણ આશ્ચર્યથી, હા ભાભી, એવું શું થયું છે કે બધાને અહીં બોલાવ્યું? સવિતાએ ગુસ્સેથી કહ્યું, તમે બધા પોતે જ જોશો, અમારા માનજી રાત્રે છુપે છુપે રસોડામાં શું કરવા ગયા હતા? જામુનામાં એ સાંભળીને વિસ્મિત, શાંતિથી કહ્યું, હું છુપે છુપે નહોતી ગઈ વહુ, તરસ લાગી હતી, જગ ખાલી હતો, એટલા માટે જ ગઈ હતી. સવિતાએ તીરછા અવાજમાં કહ્યું, અરે વાહ, પાણી લેવા ગઈ હતી કે મારી રસોઈ તપાસવા? પાણી ભરવાનું તો મારું કામ છે, તમારું નહીં. અને જો જગ ખાલી હતો તો દિવસમાં શું હું જુઓ નહોતું? નરેશે માથું પકડીને કહ્યું, સવિતા, માં તો પાણી લેવા ગઈ હતી, આમ કટોકટી કરવી જરૂર છે? પણ સવિતાને શાંતિ ક્યાં? કહ્યું, પાણી લેવા ગઈ હતી તો પાણી લઈને આવી જતી, પણ પછી રસોડું સાફ કરવા શું જરૂરી હતી? એ સાંભળતા નિશાએ પણ સહેમતિ આપી, હા ભાભી, મને તો આશ્ચર્ય છે કે માનજીને અડધી રાતે સાફ સફાઈ કરવાનો શોખ કેમ આવી ગયો? અને આ સાંભળીને મહેશ, જે અત્યાર સુધી ચૂપ રહ્યો હતો, ગુસ્સામાં બોલી ઉઠ્યો, અરે ભાભી, માએ થોડા વાસણ ધોઈ દીધા તો એમાં એટલું ગુસ્સો કરવાનું શું? મહેશે આશ્ચર્યથી કહ્યું. સવિતાએ ગુસ્સેથી તડપીને જવાબ આપ્યો, અરે જો સાફ સફાઈ એટલી જ ગમે તો આખો દિવસ હાથમાં ઝાડુ અને પોચો પકડો, પણ મારી રસોડામાં તાંકઝાંક ન કરો. જામુનામાં પોતાના સંતાનો અને વહુઓની આવકઠણ વૃત્તિ જોઈને અંદર સુધી તૂટી ગયા. આંખોમાંથી આંસુ છલકાઈ આવ્યા, પણ પોતાને સમહાવ સંભાળી લીધા. મારાથી સહન ન થયું વહુ, બસ ગંદકી જોઈને વાસણ સાફ કરી દીધા. હું ક્યાંય કંઈ ખોટું કર્યું છે? એમ એમણે ધીમા અવાજે કહ્યું. પણ સરિતા અને નિશા એમના ખુલાસાઓ સાંભળવા તૈયાર જ ન હતા. એમનો અવિશ્વાસ સ્પષ્ટ હતો. નરેશ અને મહેશ એકબીજાને જોયા, પણ કોઈએ પણ પોતાની મા માટે મોઢું ન ખોલ્યું. જામુના માની આંખોમાં નાવ માત્ર પીડા હતી. તેમણે વિચાર્યું કે શું આ ઘરમાં માત્ર એક નોકરાણી બનીને રહી ગઈ છું, જે મારા દરેક હલનચલન પર શંકાની નજર છે? સવિતા તો હજુ અટકી નહોતી. વધારે ઉગ્ર અવાજમાં કહ્યું, સાફ સફાઈ તો એક બહાનું છે. મારી રસોઈમાં 2000 રૂપિયા મૂકેલા હતા, એ પણ ખોવાઈ ગયા છે. હવે કહો, એમણે જ સાફ સફાઈ કરતા એ પૈસા લઈને લીધા હોય? એટલું કહેતા જ ઘરનું વાતાવરણ ઝેરી બની ગયું. નાના બાળકો ત્યાં આસપાસ હતા. શું શીખશે એ દ્રશ્ય જોઈને? માં, હું તો થાકી ગઈ છું તમારા આ કામોથી. એમ કહીને સવિતાએ પલ્લુ કમર પર ખસેડ્યું અને અપમાનભરી નજરે સાસુને જોવાનું શરૂ કર્યું. જામુનામાના હૈયે આટલું અપમાન સહન ન થયું. ઘૂંટણની ઉપર હાથ મૂકીને ધ્રુજતા હોઠે કહ્યું, એટલું મોટું દોષારોપણ કરતા પહેલાં એકવાર વિચાર્યું હોત. મને પૈસાનું શું કામ? મેં પૈસા લીધા નથી. આટલા બોલતા પહેલાં જ મહેશે, જે અત્યાર સુધી ચૂપ રહ્યો હતો, ગુસ્સે થઈને કહ્યું, અરે માં, લીધા હોત તો સીધું કહી દો ને, આવું સવારે નાટક કેમ? આ સાંભળીને જામુનામાની આંખો પહોળી થઈ ગઈ. જે દીકરાને એમણે પોતાનું સર્વસ્વ આપી ઉછેર્યો, એ જ દીકરો હવે એમને ચોર ગણાવી રહ્યો હતો. નિશાએ પણ તાત્કાલિક કહ્યું, માનજી, તમારું આવું વર્તન સાચું નથી. આવું કરવું જોઈતું નહોતું. જામુનામાને આંખોમાંથી આંસુ સતત વહી રહ્યા હતા. તેમણે આશાથી નરેશ તરફ જોયું, કદાચ કંઈ બોલશે, પણ નરેશ ચૂપ રહ્યો. ન તેના ચહેરા પર પ્રેમ હતો, ન સહાનુભૂતિ. સવિતાએ લાંબી ઉચ્છ્વાસ લઈને વધારે ઉપહાસપૂર્વક કહ્યું, હુંફિયા જાઓ, સચ્ચાઈ પકડાઈ ગઈ એટલે હવે બોલવું બંધ. ચાલો, હવે તો ચાલીએ, ઘરમાં કામ પણ છે. એ ગુસ્સાથી પગ પટકતા બહાર નીકળી ગઈ. નરેશ, મહેશ અને નિશા પણ કોઈ ફરક ન પાડતા પોતાના ઓરડાઓમાં પાછા ફર્યા.
જામુનામાં જ્યાં બેઠા હતા ત્યાં જ રહ્યા. આંખોની સુનીતાથી આંસુ તકિયામાં સમાઈ ગયા. મન માટે હવે માત્ર એક જ પ્રશ્ન હતો, શું હવે મારી પાસે કોઈ રહ્યો જ નથી? તેમને યાદ આવવા લાગ્યા ઓ દિવસો જ્યારે ઘર ખુશીઓથી ભરેલું હતું. પોતાના મોટા દીકરા નરેશની લગ્ન વખતે તે તેમના ઓરડામાં તૈયાર થતી હતી. તેમના પતિ ગંગારામજી વારંવાર દરવાજે આવીને કહેતા, જામુના, હવે કેટલી વાર લાગશે? આવી જો, નહીં તો લગ્ન પૂરા થઈ જશે અને આપણે છેલ્લે પહોંચીશું. જામુનાએ સ્મિત કરીને પલ્લડું સુધાર્યું. હું તો દીકરાની માં છું, જરા સુંદર બને તો સારું લાગશે ને? ગંગારામજી હસીને બોલ્યા, જામુના, આજે તું એવી જ સુંદર લાગી રહી છે જેવી અમારા લગ્નના દિવસે હતી. અરે છોડી દો હવે, ફરી મજાક શરૂ. જામુનાના ચહેરે ખુશીની ઝાંખી હતી. ગંગારામજી આગળ વધ્યા અને તેમનો હાથ પકડીને પ્રેમભરી નજરે કહ્યું, જામુના, તારી જેમની પત્ની મળે એ સાચે ભાગ્યશાળી છે. આજ ઘરમાં ઉત્સવ હતો. નરેશની લગ્નમાં બધું મસ્તી ભર્યું હતું. જામુના માએ વહુના આવકાર માટે કેટલી તૈયારી કરી હતી. દરેક નાની મોટી વાતનું ધ્યાન રાખ્યું હતું કે વહુને ક્યારે કંઈ અયોગ્ય ન લાગે. જ્યારે સવિતા પ્રથમ વખત નવવિવાહિત બનીને ઘર આવી હતી, ત્યારે જામુના માએ કેટલા પ્રેમથી તેને વહાલથી વળગી લીધા હતા અને કહ્યું હતું, બેટા, હવે આ ઘર તારું છે, જે પણ જરૂર હોય નિર્ભયપણે કહી દેજે. પણ આજે એ જ સવિતા એમના પર ચોરીનો આરોપ મૂકતી હતી. પોતાના જ પુત્રો એમની સાફાઈ સાંભળવાનું પણ પસંદ નથી કરતા. યાદોના એ ઝરણા એટલા ઊંડા હતા કે જામુનામાની આંખોમાંથી આંસુ વહી પડ્યા.
એમણે પોતાનું તકિયું ઊંચકી લીધું અને મનમાં કહ્યું, કાશ આજે તમે હોત તો મને આટલા નિકટવાળા લોકોની વચ્ચે પણ પરાયાપણું ના લાગત. જામુનામાં હજીએ ભૂતકાળની યાદોમાં ખોવાયેલી હતી. એ વખતે દરવાજે ધીમો અવાજ થયો. નજર ઉંચકી અને જોયું તો નિશા આવી હતી. એ ચૂપચાપ ટેબલ પર ચા મૂકી ગઈ. હળવા અવાજે કહ્યું, માજી, તમારી ચા અહીં મૂકી છે, પી લેજો. જામુનામાએ ધીમેથી માથું હલાવ્યું. ચા તરફ જોયું. કપમાંથી હળવી વરાળ ઉભરાતી હતી. તેમણે પૂછ્યું, બેટા, સાથે થોડા બિસ્કિટ છે કે નહીં? પણ જ્યારે પાછું જોયું, નિશા ત્યાંથી ગાયબ હતી. કોઈ જવાબ આપ્યા વિના ચાલી ગઈ હતી. જામુનામાએ ઊંડી શ્વાસ લીધી. હવે તો એ પણ નથી પૂછાતું કે માં, તમે શું ખાવાનું છે? ગંગારામજી હોત તો સાથે બેસીને ચાની મજા બીજી જ હતી. ગંગારામજી હંમેશા કહેતા, જામુના, તું મારી સાથે બેઠા વિના ચા પીતો મને કોઈ મજા જ ના આવે. પણ આજે જામુનામાં એકલી બેઠેલી હતી. કપમાંથી પાવડરવાળી ચા પીવી જાણે કોઈ તીવ્ર ઔષધ પીવાવું હોય એવું લાગતું હતું. કપ પરત મૂક્યો અને ધીમે ધીમે ઊભી થઈ. ઓરડાના ખૂણામાં એક જૂનો ડબ્બો મૂકેલો હતો. એને ઊંચક્યો અને ચોપાઈ પર મૂકી દીધો. ધૂળથી ઢંકાયેલો હતો. ધીમે ધીમે સાફ કર્યો. ઢક્કણ ખોલતા જ ગંગારામજીની જૂની ઘડિયાળ, ચશ્મા, કેટલાક જૂના પત્રો અને એવા જ જૂના સિક્કા મળ્યા, જેને તેઓ હંમેશા પોકેટમાં રાખતા. જામુનામાએ એ વસ્તુઓ ધીરે ધીરે સ્પર્શ કરી. લાગ્યું કે એ બધું હજુ પણ યાદોના અસ્તિત્વ સાથે જોડાયેલું છે. ક્યાં ચાલ્યા ગયા તું? જોઈશ તો તારી જામુના હવે કેટલી એકલવી રહી ગઈ છે, તેમણે ધીમેથી કહ્યું અને ચોપાઈ પર બેસી ગયા. બપોરના 2 વાગી ગયા હતા. કોઈએ ખાવાનું તૈયાર છે કે નહીં એવું પણ પૂછ્યું ન હતું. કોઈ પુત્રે તો ઓરડાની નજીક આવવાનું પણ ગમ્યું ન હતું. ભૂખ હવે સહનાતી ન હતી. જામુનામાએ થોડીવાર રાહ જોઈ, પણ જ્યારે કોઈ ના આવ્યું તો હવે પોતાની ઈચ્છા ન હોવા છતાં પણ સવિતાના રૂમ તરફ ચાલ્યા. સવિતા તે સમયે પોતાના 5 વર્ષના પુત્ર રોહિતને હલવો ખવડાવી રહી હતી. જામુનામાં નજીક આવી અને ધીરે કહ્યું, વહુ, બહુ ભૂખ લાગી છે, જો કંઈ બનાવ્યું હોય તો જરા આપી દે. એટલું કહાતા જ સવિતાએ ગભરાઈ નજરે એમણે જોયું અને ગુસ્સામાં કહ્યું, હલવો જોઈને તરત ભૂખ લાગીને? હમણાં તો મારા દીકરાને ખવડાવી રહી છું. એ બાદ રોહિતનું મોઢું સાફ કરીને રસોડામાં ધસીને ગઈ. થોડા સમય પછી એક નાનકડા વાટકીમાં થોડો હલવો લઈને આવી અને કટાક્ષભર્યા અવાજે બોલી, આ લો, ખાઈ લો, નહીં તો મારા દીકરાને નજર લાગી જશે. જામુનામાએ શાંતપણે વાટકી લીધી, કંઈ ન કહ્યું.
પાછા પોતાના ઓરડામાં આવી વાટકી ચોપાઈ પર મૂકી અને પોતે પણ બેસી ગયા. જેમ જ પહેલી ઘૂંટી મૂકી એમ જ એમના ગળામાં હલવો અટકી ગયો. હલવો બળી ગયો હતો, પણ એ બળતું સ્વાદ માત્ર જીભ પર ન હતો, એ તો સીધું દિલ સુધી પહોંચી ગયું હતું. ભૂખ એટલી જબરજસ્ત હતી કે એ બળતરા પર ધ્યાન ના આપ્યું. ધીરે ધીરે દિવાલ તરફ નજર કરી, એક ઊંડી શ્વાસ લીધી, આંખો બંધ થઈ ગઈ. અહીંથી ફરી યાદોની લહેર ઉલટી પડી. એ દિવસો યાદ આવ્યા જ્યારે આખું પરિવાર સાથે બેઠું હતું, હસતું અને એના હાથના હલવાની સુગંધ આખા ઘરમાં પથરાતી. એ જ ઘર આંગણું, એ જ ચૂલો, ધીમી આંચ પર હલવો બનતો અને ગંગારામજીની હાસ્યભરી ટિપ્પણી, "અરે જામુના, આજે ફરી હલવો બનાવ્યો? રોજ રોજ હલવો ખવડાવીને તું તો અમારા દીકરાને બગાડી નાખશે." જામુનાજી હસીને જવાબ આપતી, "દીકરાને પણ ગમે છે અને તમને પણ, તો ફરી ફરિયાદ શું માટે?" ગંગારામજી પાછળથી આવતા અને પ્રેમભર્યો હાથ ખંભે પર મૂકીને કહેતા, "બસ, હંમેશા આવું જ પ્રેમ બનેલો રહે. જ્યારે એ મોટા થઈ જશે ને ત્યારે આપણે એ જ રીતે એક સાથે બેસીને હલવો ખાવો જોઈએ, જેમ આજે ખાઈ રહ્યા છીએ." પણ કોને ખબર હતી કે એ જ દીકરાઓ જેમની પસંદ માટે તેઓ રોજ હલવો બનાવતા, આજે એટલા બદલાઈ જશે અને એ જ વહુઓ જેમના માટે ઘરે વહાલથી બધું તૈયાર કરવામાં આવતું, એક દિવસ એમના હાથમાં જડેલો હલવો આપીને એમને અપમાનિત કરશે. જેમ માતા જે પોતાના સંતાન માટે આખી રાત જાગે, જેમની દરેક પસંદ નાપસંદનો ખ્યાલ રાખે, જે પોતે ખાય એ પહેલાં એના સંતાન માટે રસોઈ કરે, એ જ માતા આજે પોતાના માટે ઘરમાં બોજ બની ગઈ છે. જામુનામાએ વાટકી ચોપાઈ પર મૂકી અને ખિડકી તરફ જોયું. આકાશમાં તો સૂરજ ચમકી રહ્યો હતો, પણ એમના જીવનમાં હવે કોઈ રોશની બાકી ન હતી. સાંજ નજીક આવી ગઈ હતી, પણ જામુનામાએ આખું દિવસ માત્ર એ જ બળતું હલવો ખાધું હતું. પેટમાં અજાણી ખલેલ ઊભી થતી હતી, શરીરમાં નબળાઈ અનુભવાતી હતી. એમણે ઇમદુમ નજર ફેરવી, પણ ઘરમાં કોઈ ન હતું ન પૂછવા માટે કે માં, ખાધું કે નહીં? વહુઓ અને પુત્રો પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. જામુનામાં ધીમે ધીમે ચોપાઈથી ઉઠ્યા, કમર સીધી કરી અને દિવાલ પર લટકતા પોતાના જૂના કપડાના થેલાને ઉતાર્યો. તેમાં થોડા ચાંદા હતા, જેમને તેઓએ ક્યારેક બચાવી રાખ્યા હતા. થેલાને મજબૂતીથી પકડીને તેઓ ઘરના દરવાજા તરફ ચાલ્યા. તેઓ જરા બહાર જવા લાગ્યા કે પાછળથી વહુ સવિતાની કટાક્ષભરી ઊંચી અવાજ આવી, "માંજી, ક્યાં જઈ રહ્યા છો તમે?" જામુનામાં થોભી ગયા. ધીમેથી કહ્યું, "બસ, બહાર જરા ચાલીને આવું છું, વહુ." સવિતાએ ગુસ્સેથી કહ્યું, "શું જરૂર છે બહાર જવાની? ક્યાં તો પડોશમાં બેસીને તમારી દુઃખની કહાણી તો નહીં સંભળાવા જઈ રહ્યા?"
જામુનામાનું હૃદય એ સાંભળીને અંદર સુધી ચીરી ગયું. તેમણે માત્ર કહ્યું, "ના વહુ, થોડી હવામાં ટહેલવા જવું છે." સવિતાએ મોં ચાપીને કહ્યું, "ઘણું દૂર ના જઈ જશો, ઘરના કામો કોણ કરશે પછી?" જામુનામાં ચૂપ રહ્યા. આંખોમાં આંસુ તરબતર થઈ ગયા હતા, પણ એમણે પલ્લડું પૂંછી લીધું. ભારે પગલાં લઈ તેઓ બહાર નીકળ્યા. ચાલમાં હવે પહેલાંની જેમ તરોતાજગી ન હતી, પણ મનમાં માત્ર એક વિચાર ઘૂમતો હતો કે શું હવે એક માતાએ બે રોટલી માટે પણ વિનંતી કરવી પડશે? એમણે થેલો મજબૂતીથી પકડીને પગલાં ભરી દીધા. જમણેથી જરા આગળ જતાં એમને એક કચોરીવાળો દેખાયો. ભૂખ બહુ જ લાગી હતી. વિચારીને પૂછ્યું, "બેટા, કેટલી કી છે કચોરી?" "માંજી, 25 રૂપિયાની પ્લેટ છે," કચોરીવાળાએ જવાબ આપ્યો. થેલામાં જોયું, માત્ર 20 રૂપિયા જ છે. એમણે પોતે જ મનમાં બોલ્યા, "ફક્ત 20 રૂપિયા જ છે." ઉદાસ થઈને કહ્યું, "બેટા, 5 રૂપિયા ઓછા છે." કચોરીવાળાએ એમની હાલત જોઈને કહ્યું, "કોઈ વાત નહીં માંજી, 20 રૂપિયા આપો, ચાલશે." જામુનામાની આંખોમાં એક આશાનું કિરણ જળવાયું. કાંપતા હાથેથી રૂપિયા કાઢ્યા અને કચોરી લેવા બેઠી. ગરમા ગરમ કચોરીની સુગંધે એમની ભૂખ વધારી નાખી. જેમ જ કચોરી તોડી, એમ જ યાદ આવી ગઈ. "અરે માં, જરા જલ્દી કચોરી આપો ને, બહુ ભૂખ લાગી છે." નાનકડા દીકરા મહેશની અવાજ કાનમાં ગૂંજી ઉઠી. એ ક્યારેક કેટલા પ્રેમથી ઘરમાં કચોરી બનાવતા. રસોડામાંથી ઘીની સુગંધ આખા ઘરમાં પથરાતી. મહેશ અને નરેશ મસ્તીથી બેસીને ખાતા. ગંગારામજી હસતા કહેતા, "ભાગ્યવાન, આજે તો સુગંધથી જ પેટ ભરાઈ ગયું." જામુનાજી હસીને જવાબ આપતા, "સુગંધથી પેટ નથી ભરાતું જી, આવો ને, ગરમા ગરમ ખાઈ લો." પણ આજે એ જ માતા એક ગલીના ખૂણે ઊભી રહીને પોતાના દીકરા દીકરીઓના ઘરમાં રહીને પણ બે મોઠા ખોરાક માટે તરસી રહી હતી.
જેમ જ પહેલી કચોરી મોંમાં મૂકી, એમ જ ગળામાં અટકી ગઈ. એ કચોરી માત્ર ભોજન નહોતું, એ હતી યાદોની કસક. એક સ્વપ્ન જે હવે માત્ર ભૂતકાળ બની ચૂક્યું હતું. કચોરીવાળો એમને જોઈ રહ્યો હતો. એમની ભીની આંખો જોઈને એ હળવી સ્મિત સાથે બોલ્યો, "અમ્મા, વધુ ખાવું હોય તો બોલો, પૈસાની ચિંતા ના કરો." જામુનામાએ પલડામાં છુપાયેલા આંસુ પૂછ્યા. ધીમેથી માથું હલાવ્યું. "ના બેટા, બસ હવે પૂરતું થયું. ભગવાન તને સુખી રાખે." કચોરી ખાઈ, ભગવાનનું નામ લીધું અને ઊભા થવાના પ્રયાસ કર્યા, પણ પગલાં લડખડાયા. રોડના ધાર પર બેસી ગયા. પેટ તો થોડીવાર માટે ભરાઈ ગયું હતું, પણ હૃદયમાં જે ખાલીપો હતો એ કઈ રીતે ભરાય? જેમ તેમ ઊભા થયા, કપડાં સરખા કર્યા, થેલો ખભે ટાંગ્યો. પગ હજુએ ડગમગાતા હતા, પણ મનમાં કંઈક શાંતિ હતી.
કદાચ એ કચોરીવાળાની દયાથી કે એ ભોજનના એક ઘૂંટથી, જે ભૂખથી વધુ માનવીયતા બતાવી ગયો. હવે તેમના પગલાં મંદિરની દિશામાં ચાલ્યા. મંદિર એમ માટે માત્ર ભગવાનને નમાવાનું સ્થાન નહોતું, એ તો એક શાંતિભર્યો ખૂણો હતો, જ્યાં કોઈ તાણા ન હોય, કોઈ અપમાન ન આપે અને કોઈ એમ ન કહે કે તમે તો ઘરના બોજ થઈ ગયા છો. રસ્તા પરથી જ જોયું, સૂરજ ધીરે ધીરે ઢળી રહ્યો હતો. આકાશમાં સુનહેરી લાલીમા પથરાઈ ગઈ હતી, પણ જામુના નાના જીવનનો સૂરજ તો ક્યારનો ઢળી ગયો હતો. મંદિર પહોંચી ધીમા પગલાએ અંદર પ્રવેશ કર્યો. ઘંટની મધુર ધ્વનિ અને આરતીની સુગંધે એનું થોભેલું મન થોડીવાર માટે શાંત થયું. જામુનામાં મંદિરના એક ખૂણે જઈ બેઠી. ભગવાનની મૂર્તિ તરફ જોઈ રહી હતી. આંખોમાં આંસુ હતા અને મનમાં અઢળક પ્રશ્નો. હે ભગવાન, મેં તો હંમેશા સૌનું ભલું જ ઈચ્છ્યું, તો પછી આજે હું જ કેમ મારા ઘરમાં પરાઈ બની ગઈ છું? એમના હોઠ ચૂપચાપ ધબકી ઉઠ્યા, પણ જવાબ કોણ આપતું? ભગવાન પણ મૌન હતા. થોડા સમય પછી એમણે પોતાનો નાનકડો થેલો ખોલ્યો અને તેમાંથી એક જૂની માળા બહાર કાઢી. એ જ માળા જે એમને એમના પતિ ગંગારામજીએ આપી હતી. જ્યારે પણ કોઈ દુઃખ કે તકલીફમાં હોય ત્યારે એ માળા હાથમાં લઈને બેસી જતા. પણ આજે એ માત્ર જાપ નહીં હતો, એ તો પોતાને જ સંભાળતે શાંતિ આપવાનો પ્રયત્ન હતો. જામુનામાં માળા ફેરવતા હતા, પોતાના જ વિચારોમાં લીન. એવા સમયે એક અવાજ આવ્યો, "માંજી, તમે અહીં એકલી બેઠી છો?" એ કોણ હતો? જામુનામાં ચોંકીને જોયું. સામે એક યુવાન ઊભો હતો. આંખોમાં અપનાપણું અને ચહેરા પર નમ્રતા ઝળહળતી હતી. જામુનામાએ થોડીવાર તેને જોઈ, પછી ધીમે બોલી, "બેટા, તું મને ઓળખે છે?" યુવાન હળવી સ્માઇલ સાથે તેની બાજુમાં બેસી ગયો અને કહ્યું, "માનજી, આ મોહલ્લામાં એવું કોણ છે કે જેઓ તમને ના ઓળખે? તમે રોજ મંદિર આવો છો, કોઈને આશીર્વાદ આપો છો તો બાળકોને પ્રેમથી તડપાવો છો. આજે તમારું આ હાલ જોઈને મન માન્યું નહીં. મારું નામ અનુપ છે." જામુનામાની આંખો ભીની થઈ ગઈ. વર્ષો પછી કોઈએ એમના હાલત વિશે પૂછ્યું હતું. એમણે માત્ર માથું નમાવ્યું. અનુપે એમના થરથરતા હાથ જોયા. હળવી અવાજે પૂછ્યું, "માંજી, તમે આજે કંઈ ખાધું છે?" જામુનાએ તરત જવાબ નહીં આપ્યો. માત્ર એક હળવી સ્મિત સાથે માથું હલાવ્યું, જાણે કશું છુપાવવા પ્રયત્ન કરી રહી હોય. પણ અનુપે એ ચુપ્પી સમજી લીધી. એમણે તરત જ પોતાની ખિસ્સામાંથી એક લાડુ કાઢ્યો અને એમના હાથમાં મૂકી દીધો. "આ લેજો માંજી, પ્રસાદ છે. ભગવાનનો પ્રસાદ કદી ના નકારી શકાય."
જામુના માએ લાડુ જોયો, પછી ધીરે ધીરે કાંપતા હાથોથી ખાવા લાગી. આંસુ તો વહી રહ્યા હતા, પણ મનને પહેલવેલવાર થોડી શાંતિ અનુભવી. અનુપે એ આંસુઓ જોયા અને કહ્યું, "માંજી, જો તમે ઈચ્છો તો તમે મારા ઘરે આવી શકો છો. મારી મા હવે નથી અને મારી પત્ની રિયા તમને જોઈને ખૂબ ખુશ થશે." જામુના માએ એની આંખોમાં જોયું. એટલું અહેસાસ, એટલું અપનાપણ ઘણા વર્ષો પછી મળ્યું હતું. પણ શું એ એને ઘરે જઈ શકે? શું એમના પોતાના ઘરના એમની જરૂર નથી? મનમાં અનેક પ્રશ્નો ઘૂમતા હતા, પણ જવાબ ક્યાં હતા? જામુનામાં જાણતી હતી, હવે આ ઉંમરે કોઈના માટે બોજ બનવું યોગ્ય નથી. એમણે હળવી સ્મિત સાથે કહ્યું, "બેટા, તારી માં બહુ ભાગ્યશાળી હતી કે તારા જેવા દીકરા મળ્યા. પણ હું હવે કોઈ પર ભાર નહીં બનું. ભગવાને જ્યાં સુધી પગે ચાલતા રાખ્યું છે ત્યાં સુધી પોતાની જિંદગી હું પોતે જ જીવી લઈશ." અનુપ શાંત રહી ગયો. એણે વિચાર્યું, આમાં કેટલું દુઃખ છેલવી રહી છે, છતાં કોઈ સામે હાથ નથી ફેલાવતી. એ કંઈક કહેવા જ રહ્યો ત્યાં જ જામુના માએ પોતાનો થેલો ઉઠાવ્યો અને મંદિરની અંદર ચાલી ગયા. ભગવાનના ચરણોમાં મથું ટેકીને ધીમે બોલી, "હે ભગવાન, હવે ઉંમરના આ વળાંકે મને માત્ર એટલી શક્તિ આપજે કે હું ક્યારે કોઈ આગળ હાથ ના ફેલાવું." એમની આંખોથી અશ્રુઓ વહ્યા. પંડિતજી આ બધું જોઈ રહ્યા હતા. આગળ વધ્યા અને પૂછ્યું, "બહેનજી, તમે ઠીક છો ને?" જામુનામાએ પલડું પૂછતા કહ્યું, "હા, બસ ક્યારેક મન જરા ભારે થઈ જાય છે." પંડિતજીએ તેમને પ્રસાદ આપતા કહ્યું, "બહેનજી, દરરોજ મંદિર આવો. જ્યારે દુનિયાના બધા રસ્તા બંધ થઈ જાય ત્યારે ભગવાનનો સહારો જ આપણું શરણ બને છે." જામુનામાએ પ્રસાદ લીધો અને મંદિરના એક ખૂણે જઈને બેઠી. ત્યાં એણે એમના જૂના દિવસો યાદ કર્યા, જ્યારે ગંગારામજી તેમને મંદિરમાં સાથે લાવતા, પ્યારથી કહેતા, "જામુના, જો કદી તને એકલું લાગે છે ને, તો બસ મંદિર આવી જજે." જામુનામાં આ બધું યાદ કરી રહી હતી. એ જ સમયે મંદિરના દરવાજે એક સ્ત્રી પ્રવેશી. એણે જામુનામાને જોઈને કહ્યું,
"અરે જામુનાબેન, તું અહીં આ હાલતમાં?" જામુનામાએ માથું ઊંચક્યું. એમની જૂની પડોશણ ગીતા હતી, જે ઘણા વર્ષો પછી મળી હતી. જામુનામાએ ગીતા પર નજર પાડી. એક ક્ષણ માટે એમના ચહેરા પર હળવી સ્મિત આવી ગયું, પણ પછી તેમની આંખોમાં પાછી ઉદાસી છવાઈ ગઈ. ગીતાજીએ ધ્યાન આપ્યું કે જામુનાજીની સાડી થોડી ગંદી થઈ ગઈ હતી, ચહેરા પર થાકની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી અને આંખોના નીચે ડાર્ક સર્કલ્સ હતા. "અરે જામુનાબેન, શું હાલત બનાવી દીધી છે તું? બધું ઠીક છે ને ઘરમાં?"
ગીતાજીએ ચિંતાભર્યું પૂછ્યું. જામુનામાએ એક ઊંડી શ્વાસ લીધી અને માથું ઝુકાવી દીધું. ઘર? હવે એ ઘર ક્યાં રહ્યું ગીતાબેન? હવે તો એ માત્ર એક છત છે, જ્યાં રહેવાની પરવાનગી મળેલી છે. ગીતાજી ચોંકી ગઈ. શું બોલે છે તું? આ બધું કેવી રીતે બન્યું? જામુનાજીના ગળામાં કશું કટકી ગયું. કેટલું કહી દેવું હતું, પણ શબ્દો બહાર આવતા નહોતા. થોડી શાંતિ પછી ધીમેથી બોલી, હવે તને શું કહું ગીતાબેન, જેના દીકરાઓ માટે આખું જીવન નોખું કરી નાખ્યું, એ જ આજે પરાયા થઈ ગયા. વહુઓ તાણા મારે છે, દીકરાઓ ચૂપ રહે છે. જમવા માટે પૂછે એવો પણ કોઈ નથી. હવે તો પોતાના જ ઘરમાં પરાઈ બની ગઈ છું. ગીતાજીનો વિશ્વાસ જતો રહ્યો. અરે, તારા તો બંને દીકરા કેટલા સંસ્કારી હતા, કેટલો તારો ખ્યાલ રાખતા. હમણાં અચાનક આવું શું થઈ ગયું? જામુનાજીની આંખમાં છલકાઈ ગઈ. અચાનક કશું પણ નથી થતું ગીતાબેન. ગંગારામજી ગયા ત્યારથી ધીરે ધીરે બધું બદલાવા લાગ્યું. દીકરાઓ હવે વહુઓની વાત સાંભળે છે. માને જરૂરત તરીકે નહીં, બોજ તરીકે જોવામાં આવે છે. એક દિવસ એમ લાગ્યું કે હું હવે અહીં કોઈનું કંઈ નથી. એ સાંભળીને ગીતાજીની આંખોમાં પણ આંસુ આવી ગયા. બેન, મેં તો વિચાર્યું હતું કે હવે તારા દીકરા તારી સેવા કરતા હશે, તને આરામ આપતા હશે, પણ આ બધું સાંભળીને ખૂબ દુઃખ થયું. જામુનામાએ હળવી સ્માઇલ સાથે કહ્યું, હવે તો બસ ભગવાન જ છે જે સહારો આપે છે. જ્યારે પણ મન ભારે થાય, અહીં મંદિર આવી જઉં છું. અહીં તો કોઈ તાણા તો નહીં મારી શકે ને? ગીતાજીએ એમનો હાથ પકડી લીધો. જામુનાબેન, જો તને ક્યારે મારી જરૂર હોય ને, તો વિના મૌખિક કહેજે. મારું ઘર તારા માટે હંમેશા ખુલ્લું છે. જામુનાજીએ માથું હલાવ્યું, પણ મનમાં જાણતી હતી કે હવે બીજાના ઘરમાં જઈને રહેવું એમના માટે શક્ય નથી. એ કોઈ પર બોજ બનવા માંગતી નહોતી. થોડીવાર પછી ગીતાજી એમને થોડા ફળફળાળ અને પૈસા આપવાનો પ્રયાસ કર્યો, પણ જામુનામાએ પૈસા લેવા ઇનકાર કર્યો. નહીં ગીતાબેન, હવે હું બીજા પર નિર્ભર થવા નથી માંગતી. જેટલું છે એમાં ઠીક છું. ગીતાજી એમની અડગતા જોઈને ફળ એમના હાથમાં જબરજસ્તી આપ્યા. આ તો પ્રસાદ સમજીને રાખી લે. જામુનામાની આંખો ભીની થઈ ગઈ. કશું કહ્યું નહીં, બસ માથું ઝુકાવી દીધું. હવે રાત થવા લાગી હતી. જામુનામાએ વિચાર્યું, ચલો હવે પાછા ઘરે ચાલવું જોઈએ. પણ મનમાં એક અજાણ્યો ભય હતો. એમને ઘરે જવું જ નહીં લાગે એવું લાગતું હતું, પણ બીજું તો કોઈ ઠેકાણું પણ નહોતું. ભારે પગલાં સાથે તેઓ મંદિરની સીડીઓથી નીચે ઉતરવા લાગ્યા. જામુનામાં જાણે ભારી દિલ લઈને ઘરે આવી ત્યારે દરવાજા પર જ ચોંકી ગઈ. એમના રૂમમાંથી ઊંચી અવાજો આવી રહી હતી. જેમ જ તેમણે રૂમ તરફ પગલાં વધાર્યા, અંદરના દ્રશ્યને જોઈને એમની આંખો ફાટી રહી ગઈ. મિત્રો, વાર્તા હવે ખૂબ સંવેદનશીલ વળાંકે પહોંચી છે. જામુના માની પીડા વધી રહી છે, પણ હવે સવાલ એ છે કે શું દીકરાઓ નરેશ અને મહેશ એમનો સાથ આપશે કે પછી વહુઓ સવિતા અને નિશા એમને ઘરમાંથી કાઢવાની સાજિશમાં સફળ થશે?
કે પછી આવી જશે એવો વળાંક જેને કોઈ કલ્પી પણ ન શક્યું હોય? શું તમે માનો છો કે દીકરાઓની આંખો ખુલી જશે, કે પછી જામુનામાને પોતાનું અસ્તિત્વ બચાવવા પોતે કોઈ મોટું પગલું લેવું પડશે? આ બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે જોડાયેલા રહો અમારી સાથે. માફ કરજો, વાર્તા થોડી લાંબી હોવાથી હવે અમે તેને બે ભાગમાં વહેંચી રહ્યા છીએ. આગળની વાર્તા લઈશું આજ શનિવારે સવારે 11:10. તમને આ વાર્તા કેમ લાગી? જો ગમી હોય તો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. મળીએ આવી જ એક વધુ હૃદયસ્પર્શી વાર્તામાં. ત્યાં સુધી તમારું અને તમારા પ્રિયજનોનું ખાસ ધ્યાન રાખજો. આભાર.